નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. CET 2025ની અંદર જે વિદ્યાર્થીઓ પાસ થયા હશે, આ તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન તમે કરી દીધું હશે. મેરિટમાં નામ આવ્યા પછીની વાત છે. એક વખત રજિસ્ટ્રેશન થઈ જાય ત્યાર પછી વિદ્યાર્થીની યોજનાની ચોઇસ ફિલિંગ કરવાની આવે છે. આ ચોઇસ ફિલિંગ માટેના ઓપ્શન હવે અવેલેબલ થઈ ગયા છે અને ઓનલાઈન સ્ટાર્ટ પણ થઈ ગયું છે. ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવાની છે એ આજના વિડીયોમાં જોવાનું છે. આ પહેલાં મેં CETમાં જે વિદ્યાર્થીઓના નામ આવ્યા છે મેરિટમાં, એ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એનો મેં વિડીયો બનાવેલો છે. તો એ વિડીયો ના જોયો હોય તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર GSSY ગુજ આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે આ રીતની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. આના હોમ પેજ પર ક્લિક આપી દો. એમ પણ તમને જે ચોઇસ ફિલિંગ માટેની સીધી વેબસાઇટની લિંક છે એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી પણ તમે સીધા જઈ શકશો. અહીં વિદ્યાર્થી રજિસ્ટ્રેશનનું મેનુ આપ્યું છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ચોઇસ ફિલિંગ નામનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે જ્યારે તમે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે તમને પાસવર્ડ બનાવવાનું કહ્યું હશે, તો એ પાસવર્ડ અહીં એન્ટર કરવાનો છે અને વિદ્યાર્થીનો આધાર UDISE number છે એ અહીં નાખવાનો છે, 18 અંકોનો. ત્યાર પછી લોગિન પર ક્લિક આપો. હવે આ રીતની વિદ્યાર્થીની ડિટેલ્સ આવી જશે. સ્કૂલ પ્રાયોરિટી સિલેક્શનનું પેજ ઓપન થઈ જશે. અહીં એલિજિબલ સ્કીમ કઈ છે તો એ તમને અહીં બતાવશે. અહીં 5 સ્કીમ છે એ મુજબ વિદ્યાર્થી એલિજિબલ છે. એક તો જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે રક્ષા શક્તિ સ્કૂલ માટે, Gyan Shakti residential school of excellence માટે, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ માટે અને Swami Vivekananda Gyan Shakti tribal residence school of excellence માટે. હવે નીચે સ્ક્રોલ આપો. હવે નીચે તમને પહેલો જો ઘણા બધા ઓપ્શન આપ્યા છે, એ મેં ચેક કરી લીધું છે. જે સ્કૂલ જે સ્કીમ છે અવેલેબલ એ મુજબ અહીં બધા વિકલ્પો ઉપલબ્ધ આપી દીધા છે. અહીં લખ્યું છે અવેલેબલ ઉપલબ્ધ વિકલ્પો 101 પ્રકારની જે વિકલ્પો છે એ ઉપલબ્ધ છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપ્યું છે, તો એના પર તમે જેવું સ્કીમ પસંદ કરશો એટલે એ સ્કીમ છે એ આ બાજુ આવી જશે. હવે તમને એમ થાય કે આ તો લેપટોપની અંદર આપણે આ રીતનું પ્રોસેસ કરશું તો જ થશે, મોબાઈલની અંદર મેં જોયું છે કે થોડી તકલીફ થાય છે, તો એ બેટર લેપટોપ રહેશે. તો અહીં તમે જેવું પણ ક્લિક આપશો એટલે એ પ્રમાણે અહીં ક્રમ લખાવીને આવી જશે. પહેલી ચોઈસ મેં આ કરી છે તો બીજી ચોઈસ આ કરી છે, એ પ્રમાણે અહીં 1, 2 એ રીતની ચોઈસ ફિલિંગ આવી જાય છે. અહીં ત્રીજું પસંદ કરું તો એ પ્રમાણે આવી જાય છે. તમને એમ થાય કે ચોઈસ જે છે એને આડાઅવળી કરવી છે, આને નીચું લઈ જવું છે ને નીચે આવી જશે, પછી અપ કરવું હોય તો અપ થઈ જશે. ત્યાર પછી ફરી પાછી પરત સ્કૂલના લિસ્ટમાં જવા દેવી હોય, તમારે આ જે સ્કીમ છે પસંદ ન કરવી હોય તો પછી આ રીતનો એરો આપ્યો છે એટલે એ ફરી પાછી આ બાજુના લિસ્ટમાં આવી જશે. તો આવી રીતે છે, એકદમ સરળ રીત છે, તમને આવડી જ જશે. 2 જ મિનિટની અંદર તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. સ્કૂલો તમારે એકથી વધારે પસંદ કરવી હોય તો તમે વધારે પસંદ કરી શકો છો. કોઈ વિદ્યાર્થીને ફરજિયાત લેવું હોય તો તમામ સ્કૂલો છે પસંદ કરી લેવાની છે. હવે એક બીજી વાત એ પણ ધ્યાનમાં રાખવાની છે, જે પણ સ્કૂલ તમે અહીંથી પસંદ કરો છો અને રિટર્ન એને તમે સ્કૂલના લિસ્ટમાં આ બાજુ લઈ જાઓ છો, દાખલા તરીકે આ સ્કૂલ મેં અહીં પહેલી જ હતી એને પસંદ કરી છે, એને હું રિટર્ન મોકલું છું તો પછી એ સ્કૂલ છે સ્કૂલના લિસ્ટમાં લાસ્ટમાં આવી જાય છે. તો પછી તમને એમ થાય કે સાલું ક્યાં ખોવાઈ ગઈ એ સ્કૂલ, તો એ અહીં લિસ્ટમાં લાસ્ટમાં આવી જાય છે. મેં આ ચારે ચાર સ્કૂલ છે એને પસંદ કરી અને રિટર્ન મોકલી છે એટલે લાસ્ટમાં આવી ગઈ છે. તમારે એને ફરી પસંદ કરવી હોય તો આ રીતનું ક્લિક આપશો એટલે પછી આવી જશે. અહીં તમારે સ્કૂલ ફરજિયાત પસંદ કરવી હોય તો ફરજિયાત તમામ ઓપ્શન છે એ તમારે પસંદ કરવાના રહેશે. અહીં એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જેવો કલર છે અહીં મેરિટની જે સોરી સ્કીમની જે યોજનાનો કલર છે એ પ્રમાણેનો કલર તમને અહીં સ્કૂલના લિસ્ટમાં જોવા મળશે. દાખલા તરીકે અહીં રક્ષા શક્તિ સ્કૂલોનું લિસ્ટ હોય તો એ કલરમાં જ જોવા મળે છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલનું લિસ્ટ હોય તો એ પણ એના મુજબના કલરમાં તમને જોવા મળે છે. તો એક સારી બાબત છે, તમને ખ્યાલ આવે કે રક્ષા શક્તિ કઈ સ્કૂલ છે, એકલવ્ય કઈ સ્કૂલ છે, તમે અહીંથી જોઈ શકો છો. મેં આવું માર્ક કર્યું છે, છતાં પણ તમારે ચેક કરી લેવું. આ રીતનું સ્કૂલ ચોઇસ અહીં આવી જાય, 1, 2, 3, 4, તમારે જેટલી પણ સ્કૂલો હોય કે મેરિટ લેવું હોય તો મેરિટનું ઓપ્શન પણ આપેલું છે, તો એટલી તમે પ્રાયોરિટી એ સ્કીમને આપી શકો છો. નીચે સ્ક્રોલ કરી આ ચેક બોક્સ છે એ ખરું કરી દેવાનું છે અને સબમિટ પ્રાયોરિટીનો ઓપ્શન આપ્યો છે એના પર ક્લિક આપી દેવાનું છે.
સબમિટ પ્રાયોરિટી પર ક્લિક આપશો એટલે માહિતી સેવ થઈ જશે. ત્યાર પછી એક્સપોર્ટ ટુ પીડીએફનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપશો એટલે તમારી ચોઇસ ફિલિંગ માટેની જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. આ એક બે કોપીમાં આપણે ડાઉનલોડ કરીને સાચવીને રાખવાની છે.
તમારે મેરિટમાં જે પ્રમાણે તમારા માર્ક્સ હશે એ પ્રમાણે તમારા પ્રાયોરિટી મુજબ તમને છે એ સ્કૂલ પસંદગી, સ્કીમ પસંદગી મળી રહેશે. અહીં ચોખ્ખું લખ્યું છે કે યોજનાઓ અને શાળાઓના આ પ્રેફરન્સ એટલે પસંદગી મેં સમજી વિચારીને આપી છે, મારી મરજીથી આપી છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં તેની બાંહેધરી આપું છું. એનું ચેકબોક્સ આપણે ખરું કરીએ છીએ, મીન્સ કે જે યોજના અને શાળાની જે પસંદગી છે સમજી વિચારીને કરવાની છે, કોઈ ભૂલ ન થાય એ ચોક્કસ આપણે ધ્યાન રાખવાનું છે. તો આ રીતનું સબમિટ પ્રાયોરિટી પર ક્લિક આપશો એટલે તમારું જે પ્રેફરન્સ છે એની પ્રોસેસ અહીં પૂરી થઈ જાય છે. ત્યાર પછી આપણે મેરિટ લિસ્ટ બહાર પડે, સોરી પસંદગી લિસ્ટ બહાર પડે એમાં આપણો વારો કઈ સ્કૂલમાં આપણને કઈ સ્કૂલ ફાળવાઈ છે અથવા તો કઈ યોજના ફાળવાઈ છે આપણને ખ્યાલ આવી જશે. તો આ રીતની ચોઇસ ફિલિંગની પ્રોસેસ સિમ્પલ છે, ફક્ત 1-2 મિનિટની છે. વિડીયોની અંદર કોઈ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, CET રજિસ્ટ્રેશનને લગતા ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમામ વિડીયો તમને વિગતવાર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.